આજરોજ કેન્દ્ર સરકાર દ્વારા યુનિયન બજેટ બે હજાર ચોવીસ પચીસ રજૂ કરવામાં આવ્યું છે. અંગે મેહુલ ઝવેરી અને જીત ઝવેરી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. આજરોજ કેન્દ્ર સરકારના નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા યુનિયન બજેટ બે હજાર ચોવીસ પચીસ રજૂ કરાયું. આ વખતે બજેટમાં સૌના વિકાસને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. મુદ્રા લોનની સીમારેખા રૂપિયા દસ લાખથી વધારીને રૂપિયા વીસ લાખ સુધીની કરવામાં આવી છે. બજેટને લઈને શહેરના ઝવેરી સિક્યુરિટીઝના મેહુલ ઝવેરી અને જીત ઝવેરી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જે મુજબ આ બજેટમાં એમએસએમઈ સેક્ટર, મહિલાઓ અને યુવાઓ માટે સારી જોગવાઈ કરવામાં આવી છે. બેરોજગારી ડામવા માટે ઇન્ટર્નશીપ કરતા યુવાનોને નવી તક મળશે. સાથે જ નવા નોકરીમાં જોડાનાર યુવાઓને ઈપીએફ સાથેનો લાભ મળશે. બાર જેટલા નવા ઇન્ડસ્ટ્રીયલ હબને મંજૂરી આપવામાં આવી છે. સર્વિસ અને મેન્યુફેક્ચરિંગ યુનિટને વિશેષ લાભ થશે. પ્રોપર્ટી પર સ્ટેમ્પ ડ્યુટીમાં ઓવરઓલ કોઈ ફરક નથી પડ્યો. જો પ્રોપર્ટી મહિલાના નામ હશે તો જરૂર સ્ટેમ્પ ડ્યુટી ઘટશે, બાકી મોંઘવારીને ધ્યાનમાં લેવામાં આવી નથી. બીજી તરફ જંત્રી વધારી દીધી છે અને બજેટથી ગરીબ, મહિલા, કૃષિ અને ઇન્ડસ્ટ્રીઝને ફાયદો થશે. એન્જલ ઇન્વેસ્ટર પરનો કે જેઓ નાના ધંધા સાથે ઇન્વેસ્ટમેન્ટ કરનાર પર ટેક્સ હટાવી દીધો છે. બીજી તરફ ઇન્ડસ્ટ્રીઝ જે દેશ માટે પણ જરૂરી છે, તેઓ માટે સારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. બજેટમાં મોટા અને પૈસાદાર લોકોને આવરવાનો બિલકુલ પ્રયત્ન કરવામાં આવ્યો નથી. શેર બજારમાં સટ્ટા તરફ લોકો ટ્રેડિંગ તરફ વળ્યા હતા, તેમને અટકાવવા એસટીડીમાં વધારો અપાયો છે અને ડિફેન્સ, રેલવે અને હાઉસિંગના સેક્ટરમાં કોઈ પરિવર્તન કરાયું નથી, તેનાથી ઘણો ફાયદો થશે.
પણ જોગવાઈ કરવામાં વિચારણા કરવામાં આવી છે.
હા, એટલે પ્રોપર્ટીની સ્ટેમ્પ ડ્યુટીમાં છે ને, પ્રોપર્ટીના ટેક્સેશનમાં બે ત્રણ ચેન્જીસ આપ્યા છે. એક ચેન્જ આપ્યો છે કે પ્રોપર્ટીની stamp duty stamp duty women માટે ઘટાડી છે. બીજી બાજુ એટલે ઓલ ટુગેધર જુઓ ને તો જંત્રી વધારી દીધી, સ્ટેમ્પ ડ્યુટી ઘટાડી દીધી. આ બાજુ જે તમારો કેપિટલ ગેઇનનો ટેક્સ હતો તેને વીસ ટકાથી બાર ટકા લઈ આવ્યા, પણ જે મોંઘવારીનો ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળતો હતો તે ખસાડી દીધો. એટલે ઓલ ટુગેધર તમે જુઓ તો કે પ્રોપર્ટીની અંદર સ્ટેમ્પ ડ્યુટી લેડીઝના નામે લેશો તો તમને ઓછી લાગશે, પણ ઓલ ટુગેધર તમને ટેક્સેશનમાં બહુ મોટો વીસ ટકાથી બાર ટકા થઈ ગયું, પણ મોંઘવારીના ઇન્ડેક્સેશન ખસી ગયો, એટલે ત્યાં કોઈ ફરક નહીં પડે, કારણ કે મોંઘવારી મોટા મોટી સાત ટકા હતી ને સાત ટકા જેટલું ઓછું કર્યું. એટલે કંઈ.
એક જ મિનિટ, એક બે.
નિર્મલા સીતારામન જે નાણામંત્રી છે, એમના દ્વારા બજેટ પેશ કરવામાં આવ્યો છે, આપ કેવી નજરથી જોવો છો?
સો આજે જે બજેટ આજે જે બજેટ પ્રેઝન્ટ કર્યું છે એનામાં ચાર મેઇન લોકો ઉપર ફોકસ કર્યું છે: ગરીબ, યુવા, વિમેન અને ફાર્મર્સ ઉપર. તો આ આ બજેટનું આ ટાઈમનું મેઇન ફોકસ એરિયા છે એમ્પ્લોયમેન્ટ, સ્કિલિંગ, એમએસએમઈ અને એમ એસ ઉપર આ એના ઉપર ફોકસ કરીને બજેટ અને એના હિસાબથી બધા you know યોજનાઓ બધી ઘણી બધી ઇન્ટ્રોડ્યુસ કરેલી છે. સૌથી પહેલાં જે એમ્પ્લોયમેન્ટ ઉપર છે, તો સૌથી પહેલાં એક બહુ મોટું જે યોજના આપી છે કે હર મહિનાનો, એટલે એક મહિનાની સેલેરી ગવર્મેન્ટ નવા જે યુવા ફોર્મલ સેક્ટરમાં આવી રહ્યા છે એ લોકો માટે અપ ટુ ફિફ્ટીન થાઉઝન્ડ રૂપીઝની ઇન્કમ એ લોકો ગવર્મેન્ટ પ્રોવાઈડ કરવાના છે. એ લોકો ઘણી બધી સ્કિલિંગ ડેવલપમેન્ટ યોજનાઓ બી ઘણી બધી અનાઉન્સમેન્ટ કરી છે. Incentive E P F O for employers અને એમ્પ્લોય માટે બી ઘણી બધી પ્રોવાઈડ કરી છે. એ લોકોનું આ ટાઈમનો ફોકસ એરિયા છે કે વિમેન વર્કફોર્સમાં વધારે આવી આવી શકે.
આ વખતેની સ્કીમ
એક મિનિટ, એક મિનિટ સર, એક તમારે.
હા.
વિશેષ જોગવાઈ કરવામાં આવી છે યુનિયન બજેટ બે હજાર ચોવીસ પચીસમાં, શું કહેવા માગશો?
એક રીતે તમે જુઓ ને તો બજેટ ખૂબ દૂરદર્શી છે. એવી રીતે ચીજો ગોઠવવામાં આવી છે કે મેન્યુફેક્ચરિંગમાં જે જે સેક્ટર્સને ગ્રોથ મળી શકે ને જ્યાં દેશને વધારે જરૂરત છે એ બધી જગ્યાએ ફોકસ બી આપ્યો છે. બીજી બાજુ કેટલી જગ્યાએ એમ્પ્લોયમેન્ટ, એમ્પ્લોયર્સને એમ્પ્લોય કરવાની બી તકલીફો હતી, તો ત્યાં લોકો એમ્પ્લોયમેન્ટ તરફ વળે એના માટેની કેટલીક ઇન્સેન્ટિવ બી આપી દીધા છે. અને બીજી બાજુ તમે જુઓ તો કે કેટલી બધી જગ્યાએ એ લોકોએ ટેક્સ ઘટાડ્યા, જેમ કે એન્જલ ઇન્વેસ્ટમેન્ટ, તો કે જે નાના ધંધા હોય, સ્ટાર્ટઅપ ધંધા હોય, એમાં જે સૌથી પહેલાં પૈસા આપે એને એન્જલ ઇન્વેસ્ટર કહેવાય. એન્જલ ઇન્વેસ્ટર જે સૌથી નાના ટાઈમે, જ્યારે ધંધો સૌથી નાનો હોય ત્યારે પૈસા આપીને અંદર એન્ટ્રી કરતો હોય, એ સમય પર એને ત્યાં જે એના પર ગેન આવે એના પર જે ટેક્સ લાગતો તદ્દન ખસાડી દીધો છે. એટલે એવા માઇન્ડસેટથી બનાવ્યો છે આ કે આપણે એવું જોઈ શકીએ કે ભાઈ નાના ધંધા અને નવા ધંધા, આ બેઉ ધંધાઓને ખૂબ પૈસા મળી શકે, પ્રલોભન મળી શકે ને એ ગ્રો થઈ શકે. બીજી બાજુ તમે જુઓ તો મિડલ ક્લાસ માટે કે સાદા સેલરાઇડ માણસ માટે બી સારું કરી દીધું. સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજારથી પંચોતેર હજાર પર મૂવ કરી દીધું. નવા ટેક્સ રિજીમમાં એક કે બે નવા સ્લેબ ઇન્ટ્રોડ્યુસ કરી દીધા. ઓલ ટુગેધર જેની પંદર લાખથી વધારે ઇન્કમ થતી હોય એને સત્તર સાડા સત્તર હજાર રૂપિયાનો ટેક્સ પર રાહત મળી રહી છે. તો આ જે બજેટ તમે જુઓ ને તો એવું કહેવાય કે ભાઈ આ કોના માટે બજેટ છે? તો કે આ બજેટમાં પૈસાદાર મોટા લોકોને આવરવાનો બિલકુલ ટ્રાય નથી કર્યો, પણ આ બજેટ કોના માટે એ લોકોએ બનાવ્યું છે કે જે લોકો નીચે છે, નાના વર્ગમાં છે, જે એમ્પ્લોઈડ છે કે જે નોકરી કરે છે, જેની પાસે ટેક્સ બચાવવાનો કોઈ રસ્તો જ નથી, એ બધાને આવરીને વધારેમાં વધારે ફેસિલિટી આપવાનો ટ્રાય કર્યો છે. બીજું આ બજેટમાં એક સારામાં સારી વસ્તુ કરી છે કે ભાઈ રેલવે, ડિફેન્સ, કે પછી આ હાઉસિંગ ફોર ઓલવાળા સેક્ટરમાં કોઈ ચેન્જ નથી કર્યા. એટલે જે પોલિસી ચાલતી આવી છે એ જ પોલિસી કન્ટિન્યુ રહેશે. કન્ટિન્યુએશન ઓફ પોલિસીનો બી એક બેનિફિટ છે કે વારે વારે પોલિસી બદલે તો એમ્બિગ્યુટી આવે, લોકોને પ્રશ્નો ઊભા થાય. પણ અહીંયા જ્યારે પોલિસી કન્ટિન્યુ રહેશે તો તમને કોઈ એ એ પ્રકારનો ચેન્જ કે નવી તકલીફ નહીં બને. બીજી બાજુ તમે જુઓ શેર બજારની દ્રષ્ટિથી, તો શેર બજારમાં ઘણા બધા યુવાઓ ટ્રેડિંગ તરફ વળી ગયા હતા, સટ્ટા તરફ વળી ગયા હતા.